ત્યારે Porbandar લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવીયા દ્વારા ત્રીજા ચરણમાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે તારીખ 28ને ગુરુવારે સાંજના સમયે junagad જિલ્લાના મેંદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલી એક બેઠકમાં તેઓ હાજર રહ્યા હતા. Porbandar લોકસભા બેઠક તેમજ માણાવદર વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત જે ઘેડ પંથક આવે છે, જ્યાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, તેનું નિરાકરણ લાવવાની કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને Porbandar લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયા દ્વારા ખાતરી આપવામાં આવી હતી. તેમજ આ માટે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 10 કરોડ પણ મંજૂર કરવામાં આવ્યા હોવાની સાથે આ વિસ્તારમાં આવતી ઓજત, ભાદરવા, ભાદર જેવી નદીઓ ઊંડી ઉતારવા માટેનો સર્વે પણ થઈ રહ્યો હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુમાં મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપ 370+ અને એનડીએ 400+ સાથેની કેન્દ્રમાં ભાજપની સરકાર બનશે. મેં લોકોમાં મોદીજી પ્રત્યે વધતો પ્રેમ જોયો છે. જ્યારે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવીયા Porbandar લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડતા હોય તેમની સામે ધોરાજી ઉપલેટા વિસ્તારમાં ચાલતા પોસ્ટર વોર અંગે મીડિયા દ્વારા પૂછવામાં આવતા આ પ્રશ્નોનો કોઈ જવાબ આપવાને બદલે મનસુખ માંડવિયાએ ચાલતી પકડી હતી.
આજે Porbandar લોકસભા ક્ષેત્રની અંદર મારા ત્રીજા ચરણનો પ્રવાસ કાર્યક્રમ ચાલુ થયો. સવારથી કેશોદ, વંથલી, મેંદરડા કેટલાક સામાજિક કાર્યક્રમમાં પણ મને જવાનો અવસર મળ્યો, કાર્યકર્તાને મળવાનો પણ અવસર મળ્યો, જનતાને સીધા મળવાનો પણ અવસર મળ્યો. જનતાનું ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ મેં જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ. રાજ્યનો અને દેશનો હર કોઈ નાગરિક એ પ્રધાનમંત્રીજીના વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હું એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટી 370+ અને એનડીએ 400+ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર એનડીએની સરકાર બનશે.
જે આ ઘેડની સમસ્યા છે, વિકટ સમસ્યાઓને લઈને વારંવાર રજૂઆત કરે.
ઘેડની અંદર ઓજત જેવી નદીઓના હિસાબે ચોમાસાની અંદર ફ્લડ થાય છે, પાણી ભરાય છે. કિસાન ખેતી કરતા હોય ક્યારેક એક સિઝનની ફસલ પણ એ લઈ શકતા નથી. એવી સ્થિતિની અંદર એ નદીઓને ઊંડી ઉતારવી, એમાંથી કાપ કાઢવું એ બહુ આવશ્યક છે અને એટલા માટે ગુજરાત સરકાર દ્વારા 10 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે, જેનો સર્વે ચાલી રહ્યો છે. એ સર્વે પૂર્ણ થતા આ નદીઓને ઊંડી ઉતારવાનું અને કાપ કાઢવાનું કાર્ય ચાલુ છે.
મનસુખભાઈ.